દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, શૈલેષભાઈ દત્તુભાઈને વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ઓગણચાલીસ હોર્સ પાવરનું છે. ટ્રેક્ટર કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. કિંમત તમે ટ્રેક્ટરના ઓનરને કોન્ટેક કરી અને જાણી શકો છો, રૂબરૂ કિંમત ઓછી થઈ જશે. અને પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ઓરિજિનલ કલર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, ટ્રેક્ટર યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દત્તુભાઈના અઠ્ઠાણું સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. સ્વરાજ ટ્રેક્ટર છે, જેના ઓનર છે રફીકભાઈ. સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ સ્વરાજ ટ્રેક્ટર બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ઓગણચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર ઘર ઘરાવ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક્ટ કરો રફીકભાઈનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રફીકભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વીડિયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વન ઓનર ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને દસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો બોટાદ અને ગામ તમને રાણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. રફીકભાઈના ઇઠોતેર જીરો ઓગણીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડી એલ એક્સ મોડેલ છે. શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર છે. તમે કન્ડિશન ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. જો ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સાઠ ટકા જેવા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત શૈલેષભાઈ દુકુભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો, રૂબરૂ કિંમત ઓછી થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી. મુકેશભાઈ, રાહુલભાઈ અને અમરોતભાઈને આ વસ્તુ વેચવાની છે, જેની અંદર એક ટ્રેક્ટર છે અને સાથે એક થ્રેસર છે. તો સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સારું સાચવેલું ટ્રેક્ટર, બે હજાર અને બેના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન સારું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર નવા જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને સાથે એક તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, થ્રેસર પણ આપવાનું જ છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. ઉમા કંપનીનું આ થ્રેસર છે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે. ટોટલ સામાન સાથે મળી જશે. મુકેશ સુઝુકી ઇકો ગાડી છે, વ્યાજબી ભાવે વેચવાની છે.
ગાડીનું એન્જિન પાવરફુલ છે, સ્લેપ સ્ટાર્ટ આખી ઇકો ગાડી છે. કન્ડિશન વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલની ઇકો ગાડી છે. આખી ઘર ઘરાવ સાચવેલી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા.